Hello YouTube family, કેમ છો બધા? મજામાં ને? પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપને હું મારા વિશે થોડી માહિતી આપી દઉં. મારું નામ છે ચેતન પરમાર. હું ખેડા જિલ્લામાં આવેલા કપડવંજથી બિલોંગ કરું છું. હાલમાં હું અમદાવાદમાં રહું છું અને ત્યાં જોબ કરું છું. મારી એક નાની દીકરી છે જેનું નામ છે જીયા, જે હાલમાં મારી સાથે આવી છે વ્લોગ બનાવવા માટે. આ અમારો પહેલો વ્લોગ છે. તો અમે કપડવંજમાં આવેલા નાની રત્નાકર માતાએ ત્યાં વ્લોગ બનાવવા માટે આવ્યા હતા, જેમાં એ મારી સાથે આવી હતી.
હાય,
તે તમને હાઈ કહી રહી છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ અમારો પહેલો વ્લોગ છે. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.